નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂત મિત્રોને વિડીયો મારફતે અવનવી માહિતી મળે એવા હેતુથી આપણે વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો બીજા મિત્રોને. આજે તારીખ છે 2/8 2 સોરી 2/9/2024. આજે આપણે હતા વિઝિટની અંદર કપાસમાં જે તમને પરિસ્થિતિ થઈ છે વરસાદના કારણે હું તમને બતાવવા જઈશ મિત્રો કે આમ શું કહેવાય, એક ખેડૂતની વેદના તમે પરિસ્થિતિ જોવો ને એટલે તમારી આંખમાં આંસુ આવી જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો આ છે કપાસ મિત્રો. આમાં એક છોડવો તમે જુઓ, આ લગભગ 10 વીઘાનો પ્લોટ છે મિત્રો. હવે આ ફાર્મરને શું કરવું? મારા જ ખેડૂત છે અને મને 4 દિવસ પહેલાં જ ફોન આવ્યો હતો કે વધારે પડતું પાણી પડી ગયું છે અને હવે એમાં કોઈ સુધરવાના ચાન્સીસ નથી. તો મેં એમને ત્યારે પણ ભલામણ કરી હતી કે હવે 4-5 દિવસ વરાપ થવા દેજો, ત્યારબાદ આપણે જે શું થશે એ પરિસ્થિતિ જોઈ અને પછી આગળ પગલાં લેશું કે શું કરવું. તો આજે આપણે રૂબરૂ વિઝિટમાં આવ્યા હતા મિત્રો. પરિસ્થિતિ જોઈને વર્ણવી શકું એમ નથી, આવી પોઝિશન છે. મારી પાસે શબ્દો નથી કે આમાં શું મારે વાત કરવી. બરાબર છે મિત્રો, આ 10 વીઘાનો પ્લોટ છે, કપાસ છે. આમાં તમે જોવો એટલે કે 50 છોડવે એક છોડવો લીલો છે, 50 છોડવે એક છોડ લીલો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ પોઝિશન છે આખી કપાસની. કપાસ સાવ સુકાઈ ગયો છે મિત્રો. તો આવી પરિસ્થિતિ જે કોઈ મિત્રોને હોય તો આની અંદર જ તમારે આ પાક બદલી અને બીજું વાવેતર કરવાનો વિચાર કરવો મિત્રો, કેમ કે આ પાક સુધરે જ નહીં. આ પાકની અંદર નવો કોર આવી શકે એવી કોઈ પણ જાતની શક્યતા નથી મિત્રો. તો આ પરિસ્થિતિ હોય અને જો હવે શિયાળુ વાવેતરના કોઈ પાણી ન હોય કે કોઈ એવો પ્લાનિંગ ન હોય મિત્રો, તો તમારે અત્યારે આને કાઢી અને અડદ છે, મગ છે, ચોરી છે, આ પ્રકારનું અત્યારે તમે વાવેતર કરી શકો છો. કેમ કે દિવાળી પછી 1 મહિના પછી કે 15 દિવસ પછી નીકળી જાય એટલે તમે શિયાળુ પણ વાવેતર કરી શકો છો, પાક લઈ શકો છો મિત્રો. અને જેમને શિયાળાનું પાણી નથી અથવા શિયાળુ વાવેતર જેમને નથી કરવું, બરાબર છે, એ લોકો તો આની અંદર પાણીની અત્યારે વ્યવસ્થા હોય તો પછી 15 તારીખ પછી પીળી પત્તી અથવા સફેદ ડુંગળીનું પણ વાવેતર ચોક્કસથી કરી શકે છે. બાકી હવે એરંડા છે, તુવેર છે, આ બધાય પાકને હવે હજી આની અંદર 8 કે 10 દિવસ પછી વાવેતર થઈ શકે આ પરિસ્થિતિ થાય, કેમ કે અત્યારે આમાં ચલાય એમ જ નથી, એટલા પ્રકારમાં ગારો છે, તમે જોઈ શકો છો. તો 10 દિવસ પછી ક્યાંય ને ક્યાંય તુવેર અને એરંડાનું વાવેતર કરવું હોય તો એના માટે મોડું થઈ જાય છે, લેટ થાય છે. તો 10 કે 15 દિવસ પછી જો વાવેતર કરવું હોય તો ચોરી છે, અડદ છે, મગ છે, આ પ્રકારના વાવેતર કરી અને દિવાળી પછી 1 મહિના કે 15-20 દિવસ પછી પાક નીકળી જાય ત્યારે તમે ફરી પાછું શિયાળુ કોઈ પણ મેથી છે, ધાણા છે કે ચણા છે, અલગ અલગ વાવેતર.